શ્રી આંત્રોલી પે સેંટર શાળા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. ધોરણ છ, વિષય ગુજરાતી, એકમ ચૌદ, એક ઈડરનો વાણિયો.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત. આજના આ રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની સૌને શુભકામના. ઘણીવાર આપણા જીવનમાં દુઃખનો ઓછાયો બનીને પાનખર આવી ચડે છે. સર્વત્ર અંધકાર છવાઈ જાય તો આપણે હિંમત અને વિશ્વાસ પર અડગ રહેવું જોઈએ, કારણ કે હિંમત અને વિશ્વાસથી આપણા કોઈ પણ કાર્ય સફળ બને છે. આપ સૌ જાણો છો કે ગુજરાતી બાળ સાહિત્યમાં રમણલાલ સોનીનું મોટું નામ છે. એમની એક વાર્તા એક ઈડરનો વાણિયો તે એક બોધકથા નથી, પણ જે નિરાશ થયેલા વ્યક્તિઓ છે, ખાસ કરીને ટીનેજર વ્યક્તિઓ કે જે ક્યારેક આત્મઘાતી પગલું પણ ભરી લે છે, એમને એમ થાય કે હવે મારી પાસે કશું જ રહ્યું નથી, એમને વિચાર માગી લે એવું આ વાર્તાની અંદરનો બોધ છે. એટલે આ થોડીક મોટિવેશન સ્ટોરી પણ છે. આ બાળ વાર્તાની બીજી એક વિશેષતા એ છે કે આ થોડીક કાવ્યાત્મક પણ છે. આપણી શાળાના બાળકો આ કવિતાનું નાટ્ય રૂપાંતર કરી રહ્યા છે, ત્યારે આ કવિતામાં ધૂળા નામનો વાણિયો કોટડે ગામ જવા નીકળે છે, પણ રાત પડતા જ તે રસ્તો ભટકી જાય છે. અચાનક ચોરો આવી ને તેને લૂંટવાનો પ્રયત્ન કરે છે. ધૂળો ચોરોને કહે છે કે તે એકલો નથી, બાર સાથીઓ મારી સાથે છે. ધૂળો હિંમતપૂર્વક ચોરોનો સામનો કરે છે. ધૂળાની હિંમત જોઈને ચોરો પણ નાસી છૂટે છે. ધૂળો સુરક્ષિત રીતે પાછો જાય છે. ઘરે ગયા પછી બાળકોને આ ઘટના વિશે વાત કરે છે, ત્યારે બાળકો તેને પૂછે છે કે તમારા બાર સાથી કોણ હતા? ત્યારે ધૂળો જવાબ આપે છે કે બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાંટલા, એમ સાથી થયા દસ. ત્યારે બાળકો પૂછે છે કે બીજા બે સાથી કોણ હતા? ત્યારે ધૂળો સરસ જવાબ આપે છે કે છેલ્લા મારા બે ખરા સાથી હતા તે હિંમત અને વિશ્વાસ હતા, અને એ બે વિના બીજા બધા થાય નકામા.
મિત્રો, ધૂળાની આ મુસાફરી આપણને શીખવે છે કે સાચી તાકાત અને સફળતા એકલા વ્યક્તિગત પ્રયત્નોને બદલે એકતા અને આત્મવિશ્વાસથી મળે છે. આપણી શાળાના ધોરણ છના બાળકોએ આ કવિતાને નાટ્ય સ્વરૂપે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આવો નિહાળીએ એક ઈડરનો વાણિયો ધૂળો એનું નામ. આભાર.
એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ.
એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ.
રસ્તે અંધારું થયું, રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાર, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાર. પણ હિંમત એણે ધરીને મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. એ વેજાડી સળવળી, એ વેજાડી સળવળીને ચમક્યા ચોરો ચા. ખબરદાર, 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 જે હોય તે આપી દે આવાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એ, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. ટાયલી કરે છે, કાલે કરજે ટાયલીને આજે દઈ દે માલ. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ, ચોરો બે વિકરાળ.
યા યા યા. ધૂળો કૂદ્યો કોથળો વિંજે સબોસા. હતા કોથળે કાટલા, વાગે ધબોધાર. ચોરો ખીજ્યા એમનો ધૂળો ખાળે દાવ. ક્યાંથી રે આ વાણીઓ શીખ્યા આવા દાવ? આઘું પાછું ના જુએ ને ધૂળો ખેલે જંગ. બોલે હું નહીં એકલો, હવે બતાવો રંગ. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર, તો બાર જણા જો છૂટશે તો થશે આપણી ઘોર. એમ વિચારી બી ગયા ને નાઠા એકી સાથ. ધૂળો હરક્યો વાહ મેં ઠીક બતાવ્યો હા. વાટ જડી ધૂળો ગયો જાવું તુજે ગામ. વળતો એ ઘરે ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા જાણી પૂછે બાળતમાં,
કોણ તમે હતા બા? ગણાવો નામ, ગણાવો નામ.
ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય. ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય. ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય.
અને બાકીના બે કોણ?
છેલ્લા સાથી બે ખરા હિંમત ને વિશ્વાસ. છેલ્લા સાથી બે ખરા હિંમત ને વિશ્વાસ. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ, થાય નકામા ખાસ, થાય નકામા ખાસ.